કેમ છો બધા, મજામાં ને? તો મારે આજે વાત કરવી છે આપણા જેવા સામાન્ય વ્યક્તિઓ વિશે, યુવાનો અને ખાસ કરીને વૃદ્ધજનો. હવે હું તમને કહું કે જ્યારે વૃદ્ધજનો તો ખાસ કે વૃદ્ધજનો સામાન્ય બીમાર પડે ને, સામાન્ય બીમારી હોય અથવા તો વધારે પડતા બીમાર પણ પડે તો તેઓ પોતાની સારવાર કરાવવાની બદલે, સારવાર કરાવવાની જગ્યાએ તેઓ એમ જ વિચારશે કે હવે મારું મરણ નિશ્ચિત છે, હવે મારો અંત નિશ્ચિત છે, હવે હું વધારે જીવી ન શકીશ, આજ મારો છેલ્લો દિવસ. સિરિયસલી? અને આજકાલ હું જોઉં છું ને તો યુવાનો પોતાની જિંદગીથી કંટાળી રહ્યા છે કે લાઈફ is boring. તો સાંભળો, life is not boring, okay? તમે બસ જિંદગીને માણતા નથી શીખ્યા. તમે જિંદગી જીવતા તો શીખો છો, પરંતુ જિંદગીને જીવતા જીવતા માણતા ભૂલી જાઓ છો. જિંદગીને જીવો પણ તેને માણો. જ્યાર સુધી તમે જિંદગીને ના માણશો ને તમને જિંદગી જીવવાની મજા પણ ના આવશે, સાચું કહું. અને હા, અકોર્ડિંગ ટુ સાયકોલોજી, સ્વયં સંચાલિત ચેતાતંત્ર, તો સ્વયં સંચાલિત ચેતાતંત્ર કહે છે કે વ્યક્તિ નિંદ્રા અવસ્થામાં કે મૂર્છા અવસ્થામાં હોય ને ત્યારે પણ તે કાર્ય કરે છે. હવે ઉદાહરણ આપું તો હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસ અને આ જે બધી ક્રિયાઓ છે સ્વયં સંચાલિત છે. એ આપણા મનની હિસાબે નથી થતું. આપણા મન મુતાબિક કે આપણે ચાહતે તો હૃદય તો હૃદયના ધબકારા બંધ કરી શકતે, આપણે ચાહતે તો શ્વાસોશ્વાસની ક્રિયા અટકાવી શકતે. ના, આપણા હિસાબે નથી હોતું, આ સ્વયં સંચાલિત હોય છે. અને કહેવાય છે કે આપણા મન અનુસાર થાય, આપણી ઈચ્છા પ્રમાણે થાય તો તે સારું, પણ આપણે જે ઈચ્છીએ છીએ તેમ ન થાય તો તે વધારે સારું. કારણ કે જે આપણે ઈચ્છીએ છીએ તે નથી થતું ને તો તે ભગવાનની ઈચ્છા અનુસાર થાય છે, અને ભગવાન હંમેશ આપણા માટે સારું જ ઈચ્છે છે. અને આજના યુવાનો તો હું જોઉં છું ને તો આત્મહત્યા કરી બેસે છે. શું એ ઠીક છે? જ્યારે આપણને ખબર હોય છે કે નથી ઠીક તો શા માટે આપણે એવું કરીએ છીએ? માનું છું કે આપણે સૌ આજે ઓવરથિંકર છીએ, આપણે ઓવરથિંક કરી બેસીએ છીએ, પરંતુ ખાસ કરીને આપણે નેગેટિવિટી તરફ પ્રયાણ પામીએ છીએ. નેગેટિવિટી નહીં, પોઝિટિવિટી રાખો. અને જીવનની એક એક ક્ષણ મહત્ત્વની હોય છે, અમૂલ્ય હોય છે, અનમોલ હોય છે, તો તેને માણતા શીખો, કારણ કે એ ક્ષણ પાછી નથી આવવાની. હમ?
જિંદગી એક જ છે, તેને માણતા શીખો. દુઃખ તો આખી જિંદગી જ રહેશે અને સુખ અને દુઃખ એ સિક્કાની બે બાજુઓ છે. સુખ આવશે કાં તો દુઃખ, કાટો અથવા છાપો.